મારું નામ મેહુલ ડોંડા છે. હું ખેલ સહાયક નોકરી કરું છું અને અમારી હાલ માંગણી એ છે કે ગુજરાતની અંદર છેલ્લા પંદર વર્ષથી વ્યાયામ શિક્ષકોની પ્રાથમિક શાળામાં કાયમી ધોરણે ભરતી કરવામાં નથી આવી. સરકાર રમતગમત ખેલે રમશે ગુજરાત, જીતશે ગુજરાત, બધા રાજકારણીઓ એમએલએની ટુર્નામેન્ટો થાય છે, બાળકોને રમવાનું છે તો બાળકોને રમવા માટે વ્યાયામ શિક્ષકો જોઈએ. બાળકોને રમતગમતના શિક્ષકો નથી, એના કારણે બાળકો મોબાઈલમાં પડી ગયા છે અને મોબાઈલનો કેટલો દુરુપયોગ થાય છે અને મોબાઈલ દ્વારા કેટલા કેટલા અત્યારે તમે હાલ પણ ઓલા બ્લેડવાળા કિસ્સાઓ તમે જોયા હતો. કેમ બ્લેડના કિસ્સા કેમ કે તમે રમતના મેદાનમાં નથી ઉતરતા એટલા માટે તમે મોબાઈલમાં છો. મોબાઈલમાં અવનવા તમને ટાર્ગેટ આપવામાં આવે કે બ્રેક અહીંયા આ રીતે બ્લેડો મારો ને આવું કરો. આ બધું નથી કરવું. તમે ખાલી એક વ્યાયામ શિક્ષકોની છેલ્લા પંદર વર્ષથી ભરતી નથી કરી તો તમે વ્યાયામ શિક્ષકોની ભરતી કરો અને જ્યાં સુધી ભરતી નહીં કરો ત્યાં સુધી અમે લોકો અહીંયાથી હટવાના નથી. આજે અમારો પંદરમો દિવસ છે, પણ કદાચ અહીંયા બાર છ મહિના રોકાવાનું થશે ને તો અમે બધા અહીંયા રેડી છીએ. જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે મેદાન છોડવાના નથી.
કેટલા લોકો આવેલા છે અત્યારે હાલ?
અહીંયા અમે રોજ અમે અલ્ટરનેટ રાખેલા છે અને લગભગ અહીંયા હજારોની સંખ્યામાં, પાંચસોથી હજારની સંખ્યામાં હોય જ છીએ.
અત્યાર સુધીમાં કઈ કઈ જગ્યાએ આપે આવેદન કરેલું?
અમે લગભગ તાલુકા, જિલ્લા, પછી શિક્ષણના સંઘો, પછી ત્યારબાદ ડિંડોઈ સાહેબને, મુખ્યમંત્રી સાહેબને પણ એકવાર મળી આવેલા છીએ. બધાને અમે આવેદનપત્ર છેલ્લા પંદર વર્ષથી આવેદનપત્ર, એવું નથી કે અમે છ મહિનાથી ચાલુ કર્યું, અમે છેલ્લા પંદર વર્ષથી આવેદનપત્રો આપી રહ્યા છીએ કે તમે ગુજરાતની પ્રાથમિક શાળાઓમાં વ્યાયામ શિક્ષકોની ભરતી કરો. સરકારે ભરતી કરવાનું આવ્યું તો નવું ગતકડું લાયા પાંચ હજાર પંચોતેર, જે સ્કૂલોમાં ત્રણસો વિદ્યાર્થીઓથી વધારે વિદ્યાર્થીઓ હોય એવી સ્કૂલોમાં ખેલ સહાયક જે કરાર આધારિત નોકરી છે એવું લાવ્યા. પણ અમારા ભાઈ કરાર આધારિત નથી, અમે સરકાર માન્ય પરીક્ષા પાસ કરી છે. અમે સાત સાત વર્ષ ભણ્યા છીએ, બીપીઈ ભણ્યા, બીપીએડ ભણ્યા, સીપીએડ ભણ્યા, ડીપીએડ, યોગાનો કોર્સ કર્યો, એમપીએડ કર્યા, માસ્ટર ડિગ્રી કરીને પણ જો અમારે કરાર આધારિત નોકરી કરી હોય, ત્યારબાદ અમે લોકો સરકાર માન્ય પરીક્ષા પાસ કરી છે. જો પરીક્ષા પાસ કર્યા બાદ છતાં પણ જો સરકાર અમને ભરતી ના કરે તો આ સરકારને કરવું છે શું? આ સરકારને આ ભાવિ ભવિષ્યને પાંગળું બનાવવું છે. જો બાળકો પાયાથી જ મજબૂત નહીં હોય, જો કોઈ બાળક પાયાથી જ શારીરિક રીતે મજબૂત નહીં હોય તો આખું મકાન કઈ રીતે મોટું થાય? જેમ બાળક મોટું થશે તેને રમત ગમત વિશે ખબર જ કઈ રીતે પડે? પછી ગુજરાતમાં ક્યાંય મેડલ આવતા નથી. ગુજરાતનું મોટું છસો આઠ કરોડ રૂપિયાનું બજેટ બનાવ્યું બે હજાર ત્રેવીસમાં રમત ગમત માટે, પણ કોઈ મેડલ તો લાવો. આવ ઘણા કથા કોઈ મેડલ આવે છે. તો તમે કોઈ વ્યાયામ શિક્ષકોની પાયામાં ભરતી નહીં કરો તો આવું જ થશે. અમારે તો સરકારને રિક્વેસ્ટ છે, અમે એવું નથી કરતા, અમે કોઈ એવો બળવો નથી કરતા, અમે ગાંધીજીના માર્ગે જ ચાલીએ છીએ. અમારે શાંતિથી ખાલી ન્યાય જ જોતો હોય કે ભાઈ તમે અમને ન્યાય આપી દો. અમે એવું કંઈ નવીન વસ્તુ તો માંગતા નથી કે ભાઈ અમારે તમારા જોડે પચીસ ટકાનો વધારો જોઈએ પગારમાં, કે ભાઈ અમારે આવું ફલાણું જોઈએ, ગ્રેડ પે જોઈએ. અમારે કશું નહીં, અમારે ખાલી કાયમી જોઈએ વ્યાયામ શિક્ષક.